જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સિક્કાનું રહસ્ય. એક વખત મેવાડના રાજા ઉપર આફત આવી પડી. તેમના પાડોશી રાજાએ તેમને ચારે બાજુથી ઘેરી લીધા અને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. મેવાડના રાજા પણ ખૂબ સુરવીર અને નીડર હતા. તેમણે તરત પોતાના સેનાપતિને બોલાવ્યા. તેમના સેનાપતિ પણ બાહોશ હતા. સેનાપતિને કહ્યું કે આપણા પાડોશી રાજાએ આપણને ઘેરી લીધા છે, આથી તમે લશ્કર તૈયાર કરો. સેનાપતિ તરત સતર્ક થઈ ગયા. તેમને સેનાને બોલાવી. અનેક યુવાન યોદ્ધાઓ હાજર થયા. સૌને યુદ્ધ માટે જવા માટે તૈયાર કર્યા. પરંતુ સૈનિકો અંદર અંદર વાતો કરવા લાગ્યા. આથી સેનાપતિને લાગ્યું કે સૈનિકો શું વિચારી રહ્યા છે. સૈનિકોને એવું દુઃખ હતું, એવી શંકા હતી કે એ પાડોશી રાજાએ અનેક રાજ્યોને હરાવી દીધા છે અને હવે આપણી ઉપર હુમલો કર્યો છે, શું આપણે એને જીતી શકશું? આવી તેમને શંકા હતી. સેનાપતિને નવાઈ લાગી કે જો સૈનિકોની અંદર જો આવી શંકા હોય તો અમે યુદ્ધ કઈ રીતે જીતી શકશું? આથી તેમનો ઉત્સાહ વધારવા માટે તેમણે કહ્યું કે તમે કોઈ ચિંતા કરતા નહીં, પાડોશી રાજા કરતાં પણ વધારે આપણી પાસે સૈનિકો છે અને એના કરતાં પણ તીક્ષ્ણ હથિયારો આપણી પાસે છે, એટલે ચિંતા કરવાની કંઈ જરૂર નથી. આવી વાત કરી હોવા છતાં પણ સૈનિકોની અંદર ઉત્સાહ ન આવ્યો. અમને તેમનો ચહેરો પડી ગયો હોય ને એવો લાગતો હતો. સેનાપતિ મૂંઝાયા કે શું કરવું? સૈનિકો જો આ જ મનોબળે યુદ્ધ કરવા જશે તો હારી જશે, કારણ કે એના મનમાં જ શંકા છે કે શું અમે જીતી જશું, અમે હારી જ ગયા તો? આવી શંકા લઈને જશે તો યુદ્ધ જીતશે કઈ રીતે? સેનાપતિ વિચારવા લાગ્યા. એમને એક આખી રાત ઊંઘ ન આવી. બીજા દિવસે તેમને એક સરસ વિચાર આવ્યો. પોતાની સેના સામે પહોંચી જાય છે અને વીરતાથી કહે છે કે તમે કોઈ ચિંતા ન કરતા, મારી પાસે એક સિક્કો છે. આ સિક્કાને આપણે ઉછાળશું અને સિક્કાને ઉછાળ્યા પછી જો એની અંદર કિંગ આવે તો આપણે યુદ્ધ કરશું અને જો ક્રોસ આવશે તો યુદ્ધ નહીં કરીએ. મને વિશ્વાસ છે કે જો આપણે કિંગ આવશે, ભગવાન ઉપર પણ મને વિશ્વાસ છે કે કિંગ આવશે તો આપણે જરૂર યુદ્ધ જીતી જશું. એમ કહી એને સિક્કો આકાશમાં ઉછાળ્યો. નીચે પડ્યો તો એક બાજુમાં રહેલા સૈનિકોને તેમણે બતાવ્યું કે જો, સૈનિકોએ જોયું કે લે, આ તો કિંગ આવ્યો, ભગવાન પણ ઈચ્છે છે કે આપણે જીતી જશું. સૈનિકોમાં ઉત્સાહ આવી ગયો કે આપણી સાથે ભગવાન છે, આપણી સાથે ભવાની છે. અને સૈનિકોનો જે શંકા હતી, દુઃખ હતું એ દૂર થઈ ગયું અને ઉત્સાહથી યુદ્ધમાં ગયા. સેનાપતિ પણ આનંદમાં હતા અને જબરદસ્ત યુદ્ધ થયું. સૈનિકોએ ઉત્સાહથી દુશ્મન સૈનિકોને મારવા લાગ્યા. ધીરે ધીરે દુશ્મનો ખતમ થવા લાગ્યા. દુશ્મન સેના ભાગી અને મેવાડની સેના જીતી ગઈ. આનંદમાં આવીને કૂદકા મારવા લાગ્યા. સૈનિકોએ એ સેનાપતિને કહ્યું કે જોયું ને, આપણે જીતી ગયા ને, જો તમે કિંગ પડ્યા ને એટલે આપણે જીતી ગયા. ત્યારે એ સેનાપતિએ એ સિક્કો એમને બતાવ્યો. બંને બાજુ કિંગ હતો, એક પણ બાજુ ક્રોસ નહોતો.
સૈનિકો નવાઈ લાગી કે સેનાપતિજી, આ શું કર્યું? બસ, બંને બાજુ કિંગ હતો અને ગમે બાજુ પડે કિંગ જ આવવાનો હતો. મારે તો તમારી શંકા દૂર કરવાની હતી અને શંકા દૂર થઈ અને ભગવાન આપણી સાથે છે એમ માની અને તમે યુદ્ધની અંદર વિજેત વિજેતા થયા. આમ કોઈ માણસ કર્મ કરે ને તો ભગવાન તેમની સાથે જ હોય છે, પરંતુ આપણી અંદર એવી બધી શંકાઓ ભરેલી છે કે શું હું કરી શકીશ, આ મારથી થશે, હું હારી જઈશ તો? આવી બધી લાગણીઓ અને આવી બધી શંકાને કારણે આપણે હારી જતા હોય છે. આમે પચાસ ટકા તો આમનામ હારી ગયા હોય છે. એ નિર્બળતાને કારણે આપણે જીતી નથી શકતા. સૈનિકોને સાચી વાતની સમજ મળી. આમ બાહોશ સેનાપતિએ યુદ્ધ જીતી લીધું અને સૈનિકોની શંકા દૂર કરી.